જોવા મળ્યું વિપુલ કા?
આવો જ ને હગડ.
આવી રીતના હગડ એના પગલા કો.
હા લે.
આ છે ને ભાઈ આવી દાલી ગયેલો છે, ભળાવા ન પડે તમને.
નહીં, હવે હા.
વિયા તો યારમાં હવે દી તો ઉગી જાય ને અહીંયા.
આને રાખો અહીંયા.
હેલો યુટ્યુબ ફેમ, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય માં મંગલને, જય બાપા સીતારામ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. ને અત્યારે છે ને મસ્ત મસ્ત હવાર પડી જશે ને એમ કરશે ને ભાઈ. હા પીરા કે અંદર તાપો છો પીરા કેમ લાગે? ખાલી તાપો છો એ તો દીની કપાઈનો ને તાવો હવે.
ટાઈટ આવી ગઈ ટાઈટ હવે. તો જવાનું હે ને આગળ.
હા કપાઈનો દાવાનું છે, પણ અમારે છે ને મહેમાન આવે એટલે ઘડીક વાર રહેવું પડે કા
ના ના, રેવું નહીં હવે, જાઓ તમે.
ભળાવા ન પડે તમને.
નહીં, હવે હા.
વિયા તો યારમાં હવે દી તો ઉગી જાય ને અહીંયા.
આને રાખો અહીંયા.
રહેવું કરવા શું કપાઈનો?
હું તો રહી જાઉં, મારે કઈ વાંધો નહીં.
હમ
હવે કપાસ વીણો ને ગમે એમ.
ના એ વાત સાચી, ગમે ને કપાસ વીણવાની છે ને કોની. હાલો તો ભાગવું કે હવે મારે ભાગવું ને તમારે જવાની છે ને?
હા ભાઈ, અમારે નીકળવું છે.
કઈ બાજુ ઘર બાજુ જવાની કે
આમ જવું છે જોવા.
એવું છે એમને? તો ભાઈ છે ને આ દી ઉગી જશે ઝૂંપડી ઝૂંપડી એટલે સારો છે. બાકી છે ને વહેલા જવાનું હોય ને અત્યારે છે ને ભાઈ હવે કપા વીણવા જવાનું છે, કા વીણવા જવાનું છે ને એ ખબર નહીં, બાકી કપા વીણવા જવાનું છે એ તો ખબર જ છે. તો family અત્યારે આપણે છે ને ભાઈ કપા વીણવા આવી જશે ખેતરમાં. ખેતરમાં છે મસ્ત મસ્ત દી ઉગી જશે. સુનીતા બેન છે ને કપા વીણવા મળ્યા કા સુનીતા બેન?
કપા વીણવા આવ્યા હતા, કપા વીણવાનો હોય ને.
એમ કરશે ને મારા બા વીણે છે કા બા? કેવો છે કપા?
કપા બને આવો છે.
કપા જો આમ છે મસ્ત મસ્ત છે, ડબકા ડબકા છે. ને આ છે ને ભાઈ હવાના પરમાં છે ને મને છે ને કંઈક જોવા મળી ગયું. હું જોવા મળ્યું વિપુલ કા?
આવો જ ને હગડ.
આવી રીતના હગડ એના પગલા કો.
હા લે.
આ છે ને ભાઈ હાવી દાલી ગયેલો છે, તમને દેખાડું આમ જો. હા જો આ છે ને હાવીદનો હગડ છે, એક અહીં છે, એક અહીં છે. એ છે ને આ છે ને અમારા વિલેજ ફીની એનો સાહ છે, એના સાહમાં તો હાલે છે, પણ અમારા સાહમાં હાલે છે. તમને દેખાડો અમારા સાહમાં. હા જો આ અમારા સાહમાં હાલે છે. કેમ લાગે વિપુલ કા બે જણા છે કે બે ભાઈ છે?
ઈ તો મને ના ખબર હું છે.
હે
જોયા થોડા
જોઈ નતા તમે?
અહીંયા જોતા હોય તો થોડી ખબર.
આ બે સાહમાં હગડ છે એટલે એમ.
તો બે કારે હાલીને આવ્યો.
હા એ વાત સાચી. બાકી જો અત્યારે છે ને કપાવીનું કામકાજ ચાલુ છે. હું કહો હરેશ કાકા? તે આમ તો કહો બે ભાઈ આયેલા છે લગભગ તો. હા હા, કેમ કે ભાઈ યાર હોય એટલે ભાઈ તો હોય બે ભાઈ. ને અત્યારે છે ને આપણે કપા વીણવા મળીએ. બાકી છે ને જો આવો કપા હે નનકો નનકો, એટલે છે ને હાવી બાવી દેવે ખામો તો દેખાય એમ તો છે જ તે, કેમ કે ખુલ્લો કપા હે. તો family અત્યારે આપણે છે ને ભાઈ હેઠે નીકળી ગયા છીએ, એના બબ્બે કાપા ભરીને ગાહડી નાખ્યો હેઠે. હેઠ તો કેટલો આગો છે. પેલા છે ને મને કેવું લાગ્યું આ ત્રીસી છે નાલ ગણતો, પણ છે ને બહુ આગો છે. કારસ કાકા કેટલો આગો હેઠો?
હા, અડધો કિલોમીટર ના લગન વિપુલ લગન ખબર હોય કે વિપુલ લગન? હા હા, ઠેક છે ને, આમ લગન છે બહુ આગળ. અમારે હાર્દિકભાઈ તો એમ કપા વીણે છે કે હાર્દિકભાઈ તમે કેમ હેડે છો?
વાઘ મારી ગયો હેઠો વાઘ.
હેઠો વાક મારી ગયો.
હા.
બાકી જો આપણે છે ને સા એટલે પૂગી જશે ને, સાનો ટાઈમ થઈ જશે, સા બને છે તો પેલા છે ને કપા વીણો મળી, પછી સા એવું પી લઈએ આપણે. કહું પણ
હા, સા પી લેવાનો હોય ને.
પી લેવાનું હોય.
હા
હમ <laughs> તો ભાઈ છે ને પેલા કપા વીણવા મળી. બેન મોજમાં આવી જાય કા બેન?
આમ આમ
તો family અત્યારે આપણે છે ને ભાઈ નાસ્તો કરવા આવેલા હતા, સા ને નાસ્તો આર્યા. તો આપણે છે ને નાસ્તો કરી નાખ્યો છે ને આપણે છે ને બેન કીને ઘડી વાર બેઠા કા બેન? હાલો કપા વીણવા આવું કે તમારે?
ડિસ્કો કર.
હા હા, અમે જાય હો કપા વીણવા.
બાય બાય કીધે.
તો છે ને આપણે કપા વીણવા જવાનું છે હવે. સા ને નાસ્તો તો આપણે કરી નાખ્યો છે કા બેન? બાય બાય કીધે, બાય બાય. હા, આવડી ગયું. તો હાલો, આટલું આવડી ગયું છે. આમ આમ બાય બાય કહેતા આવડે, બીજું હજી નહીં આવડ્યું ને ડિસ્કો કરતા આવડે કા બેન? તો છે ને હવે કપા વીણવા મળી. તો family અત્યારે છે નાસ્તો પાણી કરીને આપણે છે ને કપા વીણવા ચડી ગયા. હાર્દિકભાઈ છે ને શીવડા વહેલો આવ્યો કા હાર્દિકભાઈ?
જો સીપડા સીડા.
શીવડા છે ને આખો છે ને પાટડું છે આમ જો. કેટલા છે શીવડા એવી રાખ કા?
પાકી પાકી હાલે જોઈ લે.
કા?
એવડે એવડે હે.
ઓહો, આમ જો
એવડા હે.
ઓહો.
હાલ તોડ.
આ ભાઈ જગદીશ શીપડા ખાવા કેમ? બાકી જો હાંજે છે ને કેટલે કેટલે પૂગી જતો અહીં છે ને સીબડા ખાવા રહી ગયા વિરાકની કા વિરાક?
હા.
તો પછી ને તમારે સીબડા ખાવી તો પૂગી જાવ ગાય ગામ. હાલો ને અમે છે ને કપા વીણવા મળી ગઈ. તો ફાઇનલ હતા છે ને ભાઈ થઈ ગયા છે બપોરને. બપોર આપણે કરવા આવી ગયા છે ભાઈ લીમડા હેઠે મસ્ત મસ્ત. ને છે ને ભાઈ ડાળ છે સીણાની, બાકી છે ને અહીં તો મરચાં ડુંગળી કઈ વિરાક?
હા, વડીનું શાક છે ભાઈ.
હા, તો છે ને બે શાક છે આમાં છે ને ભાઈ, વડીનું શાક, દાળ કહું પા.
હે હા, અમે ખાવા મળીએ. હા ભાઈ, જો
બપોરે કરી લેવાય એમને હવે.
બપોરા કરી લે હવે.
હાલે બાપા.
હાલ્યો સાહેબ. હાલો બધા બપોર કરવા.
બાકી હા, અમારા હાર્દિકભાઈ છે ને અહીં તો ડુંગળી મળે કા ભાઈ?
એ મોળો મજા આવે.
હું તો રખો લો હવે તો.
ઉતાવળ જ છે.
હા,
જેમ મોડા થઈ જાય આપણે લેતા થાય.
લેતા જાય એવું છે.
તે એ કે જગન મારે હાટું મોડું છું.
હવે તો કઈ
હમ તો છે ને ભાઈ હવે બપોરા કરી નાખી. તો family છે ને ભાઈ બપોરને આપણે છે ને કપા વીણવા ચડી ગયું ને આપણે છે ને એટલો એટલો કપા વીણ્યો પણ છે ને આપણે જવાનું છે આ હેઠે, કેમ કે એ બાજુ છે બીજું તો વીણાઈ ગયું, બાકી છે ને એટલો એટલો છે ને નાખી દેવાનું હે કાવ પા ત્યાં રહીને ખોટો લીધો એમ કરે એમ.
નાખી જ દેવું ને ભાઈ એટલો તો ઓલે હેઠે હું લઈ જાઉં.
તો છે ને ભાઈ નાખી દઈએ એટલું એટલું.
તડકો લાગે કે બા?
તો લાગે છે.
એ ભાઈ ફોન મને તો વીણવા મળો. હાલો એ ભાઈ બા
ટૂંક ટૂંક બોલે.
ટૂંક ટૂંક બોલે, ડેટા ચાલુ હોય તો ટૂંક ટૂંક બોલે છે ને. તો છે ને ભાઈ અડધા સા હતા એ કાઢ્યા ને હવે છે ને થોડુંક છે ભાઈ, એટલે ખૂણી કાવી પુલકા કેટલું હવે?
થોડુંક છેલ્લા ભાઈ માવો ખાઈ લઈ પછી રાઈ સમ સમાજ
હા હું કહો
માવો વિના
પેલા હું મોઢે બાંધલો, નકર તને પછી આ તપી ગયો થઈ જાય ગરમીનો.
એવું હે?
હુર્રે ચલો.
કપા ને વીણ તો પણ ચલો એમ કરે પાછો હો. તો છે ને હવે કપા વીણવા મળી થોડુંક જ છે હવે, આમ તો એટલો ખૂણો બાકી છે, બાકી છે ને બીજો સુધી તો છે ને વીણાઈ ગયો છે. તો family ફાઇનલી આપણું છે ને ભાઈ ખેતર છે ને પૂરું થઈ ગયું છે કમ્પ્લીટ છે ને. આ ખૂણો બાકી હતો, ખૂણો વીણાઈ ગયો છે. કાનાજી દા વીણાઈ ગયો અંદુય?
હા બોલ ભાઈ બોલ. એટલે ઘહી નાખ્યું.
મેકવાનું જ નહીં એમ.
મૂકવાનું થોડે 20 વીઘા કે 30 વીઘા હોય. હા એટલે બોલે.
હા હેઠ લોલા હેઠ.
હા ઓલા ગલીઓ કેમ ફેરે તાળી વીટોળી ફાયર કરતો તાળી એમ ફરે એમ ફરી જાય ફર કરતા ચારો ફરતી આવો પીકલ ઓલા પડશે નીકળી જાય કોઈ ઢીલું મૂકે નહીં ભાઈ, બરોબર.
હા હં સારી પડતી કોની. હા હમ
હા
તો બાકી જો હંધે છે ને ભાઈ હવે ખેતર વીણાઈ ગયું એટલે છે ને ઠેલિયું ખંભે નાખી નાખીને છે ને ભાગ્યા છે. આપણે કીને છે ઠેલી પણ છે ને કપા નહીં ઠેલીમાં એવું છે ભાઈ, આપણે છે ને ઠેલી અણમાં જ નાખી દીધી.
નાખી દે પછી ચાલો હોય, ઢીલું નાખી દે પછી ચાલો હોય.
હે એ વાત છે, આગળ જ નાખી
હા હવે તો ડબલ કોથળા ભેગા કરવા તો અત્યારે બે રખાય, બે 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 રખાય બે ભાઈ.
તો થાય. હમ
અમારે મારી નાખવા તારા.
તો છે ને હવે કપા આપણે છે ને જોખવાનું છે, તો છે ને જોખી નાખી કપા, પછી કાં લાવવાનું છે એ ખબર નહીં. હવે અમારે છે ને મકાદમને ખબર હોય. તો છે ને પેલા કપા જોખી નાખવાની છે. તો family અત્યારે આપણે છે ને ફાઇનલ કપા વીણીને એવા છે ને એમ છે ને મારા બા છે ને કડવા મીડ્યા છે રોટલા હાંજનું વાળું માટે. ને છે ને રોટલા બને છે મસ્ત મસ્ત. કા બા?
હા હો ભાઈ, રોટલા જ કરવા પડે ને. બળતણ લેવા ગયેલા હતા કે બેન ને કે હું રોટલા બનાવું.
હા
એ ભાઈ
એવું છે એમને.
હા.
કા નાનજી દા બળતણ લઈ આવ્યા?
હું બોલ. હા બનતર લઈ આવ્યા.
હં. તો પછી ને અમારા મકાદમની હાથે છે ને ભાઈ બળતણ લેવા ગયેલા હતા, તો એમ કરશે ને ભાઈ ડીસમ ભરાઈ ગયું લેવા, ડીસમ આખું ભરીને છે ને બળતણ લઈ આવ્યા. હા જો આ જો આવડા હાથે છે ને બળતણ ઠલાવતા. હવે એવો મળો. હાલો સુનીતા બેન.
લેવા જ પડશે ને, લઈને લેવા.
હા બાકી જો કેટલા બધા બળતણ લેવા તો અહીં છે ને ભાઈ બાળવાનું તો જોવે તે બળતણ, એમનું તો કઈ રાંધાય નહીં, એટલે છે ને લેવા જવા પડે. એટલે છે ને બળતણ લેવા ગયેલા હતા, તારે લઈ આવ્યા છે. ફાઇનલ લેતા છે ને પડી ગઈ છે હાજ ને મસ્ત મસ્ત છે ને ઊંઘ લેવાનું મન થાય છે હવે, કેમ કે પછી ને આજ બહુ થાકી ગયા આપણે. કયું પુલકા
બહુ થાકી ગયો આજ તો. પાંચ પાંચ કલાવાળો છે ને કપા તો ભાઈ આમાં હાથ સોલાઈ ગયો તો.
હાથ ચોલી ગયા 5 કલા વાળો કપા
હા, અને એમાંથી મકાદમે એને પાછા બનતર લેવા મોકલ્યા.
એવું હે.
હા,
હમ આવી જોવા મળ્યો કે પાછો
ને હાવ જોવાનું.
આવી રીતના આગળ જોવા મળે એમ.
હમ
બસ
આવી જ આગળ ન
એમ કરતો આવી પુલકા
હાર્દિકભાઈ સુતા છે પડકે.
થાકી ગયા લાગે હો, પણ
હા, એ ભાઈ એ બનતર લેવા આવ્યા.
એ બળતણ લેવા આવ્યા.
હા, એના નેર કાંઠે રમતા.
હમ તો ભાઈ છે ને બળતણ લેવા વગી હતા એટલે છે ને થાકી તો ગયા. બાકી છે ને આજનો વીડિયો છે ને આપણો કંઈક અહીં સુધી. આશા રાખું તમને બ્લોગ ગમે. જો બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાછા નવા બ્લોગ છે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા તો પાછા. Bye bye.